નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંક છે એને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા આ સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નો જવાબ તમે આપેલા છે એમાં જે સાચા પડ્યા છે એ પણ તમારે કમેન્ટમાં લખવાના છે. જેમ કે દસમાંથી નવ તમારા સાચા છે કે આઠ, સાત, છ, પાંચ જે પણ હોય, દસમાંથી દસ પણ હોઈ શકે. તો તમે તમારો જવાબ આપો કમેન્ટ બોક્સમાં. તમને ખબર છે કે દસ પ્રશ્નો આપણે પૂછીએ છીએ એમાંથી પાંચ પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં એનએચપીસીએ ગુજરાતમાં કયા સ્થળે પ્રસ્તાવિત સાતસો ને પચાસ megawatt Kupa pumped hydro storage પ્રોજેક્ટમાં ચાર હજાર કરોડના રોકાણ માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે છોટા ઉદેપુર. કયા શહેરની વાત છે, કયા સ્થળની વાત છે? તો છોટા ઉદેપુર. તો એનએચપીસી એટલે કે National Hydro Electric Power Corporation, તો એના દ્વારા ગુજરાતમાં છોટા ઉદેપુર ખાતે સાતસો ને પચાસ મેગાવોટના Kupa pumped hydro storage project માટે ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ એટલે કે જીપીસીએલ એની સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. અને આ એમઓયુ મુજબ એનએચપીસી ગુજરાતના છોટા ઉદેપુર ખાતે પ્રસ્તાવિત પ્રાઇવેટ પ્રોજેક્ટમાં અંદાજિત ચાર હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરશે.
National Hydroelectric Power Corporation Limited ભારતની અગ્રણી હાઇડ્રો પાવર કંપની છે. એનએચપીસી એક જાહેર ક્ષેત્રની કંપની છે. ભારતમાં હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર વિકસાવવા માટે ઓગણીસો પંચોતેરમાં એની સ્થાપના કરવામાં આવી હતી અને હરિયાણાના ફરીદાબાદ છે ત્યાં તેનું હેડક્વાર્ટર છે અને આપણા ભારતનું કેન્દ્રીય ઉર્જા મંત્રાલય છે એના અંતર્ગત કામ કરે છે. આપણા કેન્દ્રીય ઉર્જા મંત્રીનું નામ છે રાજકુમાર સિંઘ. ઓકે, અને આજે એનએચપીસી છે એના જે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે એમનું નામ છે શ્રી રાજીવ કુમાર બિશ્નોઈ. શું નામ છે? રાજીવ કુમાર બિશ્નોઈ એમનું નામ છે. છોટાઉદેપુરની વાત કરીએ તો બે હજાર બારમાં છોટાઉદેપુર જિલ્લો બનાવવામાં આવ્યો હતો. તમને ખબર છે કે છોટાઉદેપુર છે ત્યાંનું એક ગામ છે, બરાબર છે. એની જે પ્રોડક્ટ છે એને જીઆઈ ટેગ મળ્યો આપણા ગુજરાતમાં સૌ પ્રથમ વખત. તમારે મને જણાવવાનું છે કે શાને મળ્યો છે, કમેન્ટમાં લખવાનું છે. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં કયા દેશ દ્વારા ઇઝરાયલ સામે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં નરસંહારનો કેસ દાખલ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે સાઉથ આફ્રિકાએ આ કેસ દાખલ કર્યો છે. તો દક્ષિણ આફ્રિકાએ જેનોસાઇડ એટલે કે નરસંહાર, તો જેનોસાઇડ કન્વેન્શન ઓગણીસો અડતાલીસના ઉલ્લંઘન બદલ ઇઝરાયલ વિરુદ્ધ ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ એમાં કેસ દાખલ કર્યો હતો. ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ એ રાષ્ટ્રો વચ્ચેના વિવાદોના ઉકેલ માટેનું સંયુક્ત રાષ્ટ્રનું પ્લેટફોર્મ છે. નરસંહારના ગુનાના નિવારણ અને સજા પર U N Convention on the Prevention and Punishment of the Crime of Genocide નવમી ડિસેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલી દ્વારા અપનાવવામાં આવેલ તે પ્રથમ માનવ અધિકાર સંધિ હતી. આ કન્વેન્શન અનુસાર અનુસાર જેનોસાઇડ એક ગુનો છે જે યુદ્ધના સમયે અને શાંતિના સમયે બંનેમાં થઈ શકે છે અને આની વ્યાખ્યા એવી છે કે રાષ્ટ્રીય, વંશીય, ધાર્મિક જૂથનો નાશ કરવાના ઈરાદાના સાથે સંપૂર્ણ અથવા આંશિક રીતે જે પણ કૃત્યો કરવામાં આવે છે બધાને નરસંહાર ગણવામાં આવે છે. આ કન્વેન્શનમાં સમાવિષ્ટ કોઈપણ દેશ જે જેનોસાઇડના કૃત્યોને રોકવા માટે, તેને નિવારવા માટે જરૂરી પગલાં લેવા માટે સંબંધિત સંયુક્ત રાષ્ટ્રના અંગોને વિનંતી કરી શકે છે. તમને ખબર છે, ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસની વાત કરીએ તો એમાં જે પણ જજો હોય છે, ટોટલ કેટલા? પંદર જજ હોય છે. જજોનો સમયગાળો છે એ નવ વર્ષનો હોય છે. તમારે કહેવાનું છે કે એક્ઝેક્ટલી આ ક્યાં આવેલી છે? ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે એ આવી છે કઈ જગ્યાએ? કમેન્ટમાં લખો જો તમને ખબર હોય તો.
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ. તમે અહીંયા જોઈ શકો છો કે આપ જેટલા પણ શોર્ટ્સ છે તમારે જોવાના જો બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારત આંતરરાષ્ટ્રીય મેગા સાયન્સ પ્રોજેક્ટ સ્કામાં ભાગ લેશે. તો ભારત સરકારે શું કર્યું છે? ભારત સરકારે બારસો ને પચાસ કરોડના અંદાજિત ખર્ચે આંતરરાષ્ટ્રીય mega science project square kilometre એરેમાં ભારતની સહભાગિતા માટે મંજૂરી આપી દીધી છે. આ project Department of Atomic Energy, Department of Science and Technology એના દ્વારા સંયુક્ત રીતે ભંડોળ પૂરું પાડશે, જે ડીએઈની અગ્રણી એજન્સી છે. સ્કામાં ભારતનું નેતૃત્વ વીસથી વધુ શૈક્ષણિક અને સંશોધન સંસ્થાઓના સંગઠન દ્વારા કરવામાં આવે છે, જેમાં National Centre for Radio Astrophysics Pune A nodal સંસ્થા છે. હવે સ્ક્વેર કિલોમીટર એરે છે. આ પ્રોજેક્ટ એ એક મિલિયન ચોરસ મીટર એના વિસ્તાર પરના વિશ્વના સૌથી મોટા રેડિયોસ્કોપ રેડિયો ટેલિસ્કોપ બનાવવાના આંતરરાષ્ટ્રીય પ્રયાસ કહી શકીએ. અને આ આ મેગા પ્રોજેક્ટમાં ભારતનું મુખ્ય યોગદાન શું છે? તો ટેલિસ્કોપને બે અલગ અલગ સાઇટ પર ચલાવવા માટે સોફ્ટવેરને વિકસાવવાનું છે અને યુકેમાં, આની હેડક્વાર્ટર યુકેમાં છે, યુકેમાં જોડરેલ બેંક વેધશાળાના મુખ્યાલય સાથે એને લિંક કરવાનું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત વિશ્વનું સૌથી મોટું રેડિયો ટેલિસ્કોપ બનાવવાની યોજના છે, જે આફ્રિકા અને ઓસ્ટ્રેલિયામાં સ્થિત હશે. બરાબર છે. તમને ખબર છે ભારતનું સૌથી મોટું ટેલિસ્કોપ ક્યાં આવેલું છે? વિશ્વમાં વાત કરીએ તો અમેરિકામાં છે, એરિઝોનામાં છે. ભારતનું ક્યાં આવેલું છે તમને ખબર હોય તો કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ છે ને એ પણ રમવા મળશે. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે કયા શહેરમાં અઠ્ઠાવનમી ડીજીએસપીસ આઈજીએસપીસ કોન્ફરન્સ બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન કર્યું? તો જવાબ રહેશે જયપુર ખાતે. પિંક સિટી આપણે કહીએ છીએ અને રાજસ્થાનનું કેપિટલ છે. તો કેન્દ્રીય મંત્રી છે શ્રી અમિત શાહ, ગૃહમંત્રી છે, સહકાર મંત્રી છે. તો રાજસ્થાન ઇન્ટરનેશનલ સેન્ટર જે આવેલું છે જયપુર, ત્યાં અઠ્ઠાવનમાં નંબરની ડીજીએસપીસ અને આઈજીએસપીસ કોન્ફરન્સ છે બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન કર્યું. આ ત્રણ દિવસીય કોન્ફરન્સ હાઇબ્રિડ મોડમાં યોજાઈ. પાંચથી સાત જાન્યુઆરી દરમિયાન આનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જયપુરમાં ડીજીએસપીસ, આઈજીએસપીસ અને કેન્દ્રીય પોલીસ સંગઠનોના વડાઓ અને દેશભરમાંથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિવિધ રેન્કના પાંચસોથી વધુ પોલીસ અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે.
કેન્દ્રીય ગૃહમંત્રીએ ઇન્ટેલિજન્સ બ્યુરોના અધિકારીઓને મેરિટોરિયસ સર્વિસ માટે પોલીસ મેડલનું વિતરણ કર્યું. આઈબી, ઇન્ટેલિજન્સ બ્યુરો, તપન ડેકા એના અધ્યક્ષ એટલે ચીફ છે. આ ઉપરાંત બે હજાર ત્રેવીસ માટે ત્રણ શ્રેષ્ઠ પોલીસ સ્ટેશનોને ટ્રોફી એનાયત કરી હતી, જે નીચે મુજબ છે. જો, રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશન છે, જે તેલંગાણામાં આવેલું છે. સેરામપુર પોલીસ સ્ટેશન પશ્ચિમ બંગાળમાં, શ્રીનગરમાં શેરગારી પોલીસ સ્ટેશન જમ્મુ કાશ્મીર. અને આ રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશનને બે હજાર ત્રેવીસ માટેના દેશનું સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશન તરીકે જાહેર કર્યું. Station house officer B Nagendra Kumar B Nagendra બાબુએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પાસેથી આ ટ્રોફી મેળવી છે. યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનું. તમે જો CONSTABLE અને પીએસઆઈની તૈયારી કરતા હો તો તમારા માટે બહુ અગત્યનું છે. ઓકે, તમને ખબર છે, જયપુરની અંદર ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે, જે વિશ્વનું ત્રીજા નંબરનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ એટલે બની રહ્યું છે. એનું નામ તમને કહેવાનું છે તમારે કમેન્ટ બોક્સમાં લખીને. અને જયપુરની અંદર સંવિધાન પાર્કનું ઉદ્ઘાટન કર્યું હતું આપણા પ્રેસિડેન્ટ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ પણ, યાદ રાખજો. તાજેતરમાં ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના નવા સીઈઓ તરીકે કોની નિમણૂક થઈ છે? તો જવાબ આવશે રઘુરામ અય્યર, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. ભારતીય ઓલિમ્પિક એસોસિએશન એક અનુભવી વ્યવસાયિક રઘુરામ અય્યરને તેના નવા સીઈઓ તરીકે આવકાર્યા છે, જે નિમણૂક સમિતિ એટલે કે નોમિનેશન કમિટી દ્વારા હાથ ધરવામાં આવેલી ઝીણવટભરી પસંદગી પ્રક્રિયા પછી નોંધપાત્ર વિકાસ દર્શાવે છે. રાજસ્થાન રોયલના ભૂતપૂર્વ સીઈઓ રઘુરામ અય્યર તેમની નવી ભૂમિકામાં વૈવિધ્યસભર અને સમૃદ્ધ વ્યવસાયિક પૃષ્ઠભૂમિ લાવે છે. તેમનો અનુભવ આઈપીએલની ટીમો જેમ કે લખનઉ super giant, rising super giant એની સાથે અગ્રણી સ્થાનો સુધી વિસ્તરેલો છે. હવે આમની નિમણૂક કરતા પહેલાં ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનમાં સીઈઓના કાર્યનું સંચાલન આઈઓએના સંયુક્ત સચિવ અને ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના પ્રમુખ કલ્યાણ ચૌબે દ્વારા કરવામાં આવતું હતું. એટલે યાદ રાખજો કે આ પ્રથમ વખત આમની નિમણૂક થઈ છે, પ્રથમ જ કહી શકાય, નવું જ પદ આ લોકો લાવ્યા છે. International sorry Indian Olympic Association, એની સ્થાપના ઓગણીસો ને સત્યાવીસમાં કરવામાં આવી, નવી દિલ્હીમાં હેડક્વાર્ટર. તમારે કહેવાનું છે એના અધ્યક્ષનું નામ શું છે? કમેન્ટ બોક્સમાં લખો જો તમને ખબર હોય તો. વસંત લક્ષ્મીને નૃત્ય કલાનિધિ એવોર્ડ એનાયત કરાયો. શાસ્ત્રીય નૃત્યાંગના છે, કોરિયોગ્રાફર છે વસંત લક્ષ્મી નરસિંહાચારી. એમને શહેરમાં શરૂ થયેલ the music એકેડમીના સત્તરમાં ડાન્સ ફેસ્ટિવલમાં નૃત્ય કલાનિધિ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ચેન્નઈમાં રિપબ્લિક ઓફ સિંગાપુરના કોન્સ્યુલેટ જનરલ, બરાબર છે, કોન્સ્યુલેટ જનરલ એડગર પેંગ ચી જાંગે એડગર પેંગ જે ચિયાંગે આ પુરસ્કાર પ્રસ્તુત કરતા સુશ્રી નરસિંહાચારી અને એમના સ્વર્ગસ્થ પતિ અને નૃત્યકાર એમ વી નરસિંહાચારી. એમણે એકચ્યુઅલી ઓગણીસો સિત્તેરના દાયકામાં સિંગાપોર ફાઇન આર્ટ સોસાયટીમાં નૃત્ય શિક્ષક હતા. તેઓએ ઘણા સિંગાપોરિયન નર્તકોને તાલીમ આપી અને બહુ સાંસ્કૃતિક પ્રદર્શન સર્જ્યું હતું. હવે આમણે છે ને ભરતનાટ્યમ અને કુચુપુડી બંનેમાં શ્રેષ્ઠ ડાન્સર છે. જો ભરતનાટ્યમ છે તમિલનાડુનું છે, કુચુપુડી છે એ ક્યાંનું છે એ તમારે કહેવાનું છે. આ એવોર્ડ તેઓને મદ્રાસ મ્યુઝિક એકેડમી છે એના દ્વારા આપવામાં આવ્યો હતો. જો નૃત્યોની વાત કરીએ, તમને ખબર હોવી જોઈએ કે મોહિની અટ્ટમ તો કેરળ, પછી તમને કે કથકલી તો કેરળ, કથક તો કે ઉત્તર પ્રદેશ, ભાંગડા તો કે પંજાબ, ઘુમર તો રાજસ્થાન, ગરબો તો ગુજરાત, બિહુ તો આસામ. આ બધા લોકનૃત્યો તમારે યાદ રાખવાના, પરીક્ષામાં જોડકા સ્વરૂપે પૂછાતા હોય છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે, મારું Facebook I D R I Bhaskar છે અને મારું Telegram I D Rajesh Bhaskar. Telegram channel પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવતી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક આપો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં પર્યાવરણ મંત્રાલયે રામસર કન્વેન્શન હેઠળ ભારતમાંથી કેટલા શહેરને વેટલેન્ડ સિટી એક્રેડિટેશન માટે નામાંકન કર્યા છે? તો જવાબ આવશે ત્રણ શહેરો છે. કેટલા? ત્રણ. તો તાજેતરમાં Ministry of Environment, Forest and Climate Control એટલે કે પર્યાવરણ મંત્રાલય સાદી ભાષામાં, એમણે વેટલેન્ડ પર રામસર કન્વેન્શન હેઠળ ભારતમાંથી ત્રણ શહેરો, જેમાંનું એક છે ઇન્દોર જે મધ્યપ્રદેશનું શહેર છે, બીજું છે ભોપાલ જે મધ્યપ્રદેશનું શહેર અને કેપિટલ છે, ત્રીજું છે રાજસ્થાનનું ઉદયપુર. આ ત્રણેયને વેટલેન્ડ સિટી એક્રેડિટેશન છે એના માટે નામાંકન કર્યા છે. બે હજાર પંદરમાં કોપ ટ્વેલ્વ યોજાઈ હતી. એ દરમિયાન રામસર સંમેલનમાં ઠરાવ એક્સ આઈ આઈ ટેન બરાબર છે, તો એટલે આ બાર કહી છે કે બાર દસ હેઠળ સ્વૈચ્છિક વેટલેન્ડ સિટી એક્રેડિટેશન સિસ્ટમને મંજૂરી આપી હતી. ચલો તમારા માટે પ્રશ્ન કે આપણા ભારતમાં પ્રથમ વેટલેન્ડ સાઇટો કઈ બની હતી? કમ આન્સર આપો તમને આવડતું હોય તો. વેટલેન્ડ સિટી એટલે કે રામસર સાઇટ કઈ બની હતી? રામસરની વાત કરીએ તો ઈરાનનું એક શહેર છે, ઓગણીસો એકોતેરમાં એક કન્વેન્શન થયા હતા, એ અંતર્ગત જે વેટલેન્ડ સાઇટો છે એ લોકોને રક્ષિત કરવામાં આવે છે. વેટલેન્ડ સિટી એક્રેડિટેશન સ્કીમનો હેતુ શહેરી અને પેરી અર્બન, પેરી અર્બન એટલે શહેરની નજીકના જે વિસ્તાર છે એવા વેટલેન્ડના સંરક્ષણ અને વિવેકપૂર્ણ ઉપયોગ તેમજ જે સ્થાનિક વસ્તી છે લોકલ, એમના ટકાઉ સામાજિક આર્થિક લાભોને વધુ પ્રોત્સાહન આપવાનો છે. આ એવા જ પ્રથમ ત્રણ શહેરો છે.
જેમના માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી સંબંધિત રાજ્ય વેટલેન્ડ ઓથોરિટીઓ તરફથી મળેલા દરખાસ્તોના આધારે ડબલ્યુસીએ માટે નામાંકન સબમિટ કરવામાં આવ્યા છે. આ શહેરોની અંદર અને તેની આસપાસ આવેલા વેટલેન્ડ સાઇટ્સ ત્યાંના નાગરિકોને પૂર નિયમન, આજીવિકાની તકો અને મનોરંજન અને સાંસ્કૃતિક મૂલ્યોના સંદર્ભમાં પુષ્કળ લાભ પ્રદાન કરે છે. જો આ જે ત્રણ શહેરો છે એમાં જે વેટલેન્ડ સાઇટ છે, રામસર સાઇટ, એ જોઈ લો. ઇન્દોરમાં સિરપુર તળાવ અને યશવંત સાગર, ભોપાલમાં ભોજ વેટલેન્ડ અને રામસર, બરાબર, આ ભોજ વેટલેન્ડ છે, રામસર સ્થળ. ઉદયપુરમાં શહેર પિયોલા, ફતેહ સાગર, રંગસાગર, સ્વરૂપ સાગર, દૂધ તલાઈ નામના પાંચ મુખ્ય વેટલેન્ડ છે. અને તમારા માટે એ પણ પ્રશ્ન છે કે વર્લ્ડ વેટલેન્ડ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખો. પેરીહિલિયન એટલે કે ઉપસૌર અને એપેહિલિયન એની સ્થિતિ. તો આપણે પહેલાં જોઈશું પેરીહિલિયન, ઉપસૌર બિંદુ. દર વર્ષે ત્રીજી જાન્યુઆરીના રોજ પૃથ્વી સૂર્યથી સૌથી વધારે નજીક હોય છે. આ ભૌગોલિક સ્થિતિને પેરીહિલિયન કહેવાય છે અને એ સમયે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર લગભગ એકસો સુડતાલીસ મિલિયન કિલોમીટર જેટલું છે, બરાબર છે. આ જે છે એને શું કહેવાય છે? આટલા ભાગને પેરીહેલિયન કહેવાય છે. હવે એપેહેલિયનની વાત કરીએ એટલે કે અપશોર, તો ચોથી જુલાઈના દિવસે પૃથ્વી સૂર્યથી સૌથી દૂર હોય છે. આ ભૌગોલિક સ્થિતિને એપીહેલિયન કહેવાય. જો આ જે છે આટલું ડિસ્ટન્સ, અને આ વખતે પૃથ્વી અને સૂર્યનું અંતર લગભગ એકસો બાવન મિલિયન કિલોમીટર હોય છે. એ બે દિવસ, ત્રીજી જાન્યુઆરી અને ચોથી જુલાઈ તમારે યાદ રાખવાની છે, ઉપસૌર અને અપસૌર ગુજરાતીમાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, શિક્ષણનો અધિકાર તે કેવો અધિકાર છે? મૂળભૂત અધિકાર છે. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં અખિલ ભારતીય સેવાના અધિકારીઓની શિક્ષા બાબતે છે? Three double one. ગુજરાતમાં કેટલા પોલીસ કમિશનર વિસ્તારો છે? તો ચાર. રાજ્યસભાના હોદ્દાની રૂએ અધ્યક્ષ કોણ હોય છે? તો ઉપરાષ્ટ્રપતિ. હાલમાં કોણ? તો શ્રી જગદીપ ધનખડ. રાજ્યનું બંધારણ તંત્ર નિષ્ફળ જાય તો ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કટોકટી જાહેર કરી શકાય છે? ત્રણસો ને છપ્પન. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ખીજડીયા પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો જામનગર. અને બે હજાર એકવીસમાં તેને રામસર સાઇટ ઘોષિત કરવામાં આવી અને બે હજાર ત્રેવીસમાં એને સિલ્વર કેટેગરીમાં એવોર્ડ મળ્યો, બેસ્ટ ટુરિઝમ વિલેજ, ભારત સરકાર દ્વારા, પ્રવાસન મંત્રાલય દ્વારા. ચીડના રસમાંથી શું બને છે? ટર્પેન્ટાઇન. કયું પ્રાણી સમગ્ર એશિયામાં માત્ર કચ્છમાં, કચ્છના રણમાં જોવા મળે છે? ઘુડખર. ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ઉત્તમ કપાસ, ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે? કાનમ. ગુજરાતમાં એકમાત્ર બેકવોટર ધરાવતું બંદર કયું છે? તો પોરબંદર છે.
હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે સૌપ્રથમ વખત જિલ્લા કક્ષાની કોર્ટનું ઉદ્ઘાટન Chief Justice of India Justice D Y Chandrachud દ્વારા કરવામાં આવનાર છે? તો રાજકોટ. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં કયા પડોશી દેશની સરહદ પર મુક્ત અવરજવર રદ કરવા માટે યોજના બનાવી રહ્યું છે ભારત? તો મ્યાનમાર. હવે આજે પૂછેલા પ્રશ્નના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, તો છોટાઉદેપુર છે એમાં સંખેડા આવેલું છે અને આ જે સંખેડા છે એ સંખેડાનું ફર્નિચર, તો આ સંખેડાના ફર્નિચરને જીઆઈ ટેગ બે હજાર સાત આઠમાં મળ્યો સૌપ્રથમ વખત, યાદ રાખજો ગુજરાતમાં. ભારતમાં પૂછે તો દાર્જિલિંગની ચા બે હજાર ચાર પાંચમાં, જે વેસ્ટ બંગાળમાં છે. સેકન્ડ પ્રશ્ન, ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ એ ક્યાં આવેલું છે? હેગ. હેગ એટલે નેધરલેન્ડ. ત્રીજો પ્રશ્ન, ભારતનું સૌથી મોટું ટેલિસ્કોપ નૈનીતાલમાં છે. નૈનીતાલ એટલે કે ઉત્તરાખંડ. ચોથો પ્રશ્ન છે, જયપુરમાં જે બનાવવામાં આવી રહેલું છે વિશ્વનું ત્રીજા નંબરનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ, એનું નામ શું છે? અનિલ અગ્રવાલ cricket stadium. પાંચમો પ્રશ્ન, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના અધ્યક્ષનું નામ શું છે? તો પીટી ઉષા. છઠ્ઠો પ્રશ્ન, કુચીપુડી છે એ કયા રાજ્યનું લોકનૃત્ય છે? આંધ્રપ્રદેશ. સાતમો પ્રશ્ન, ભારતની પ્રથમ વેટલેન્ડ સાઇટ નાઇન્ટીન એટી વનમાં જે ઘોષિત કરવામાં આવી હતી, તો ચિલ્કા, જે ઓડિશામાં આવેલું છે ચિલ્કા સરોવર, અને કેવલાદેવ ઉદ્યાન, બરાબર છે, કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન જે આવેલો છે ક્યાં? રાજસ્થાનમાં. આઠમા નંબરનો પ્રશ્ન, વર્લ્ડ વેટલેન્ડ ડે ક્યારે મનાવવામાં આવે છે? બીજી ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ વેટલેન્ડ ડે મનાવવામાં આવે છે, કેમ કે બીજી ફેબ્રુઆરી ઓગણીસો ને એકોતેરના રોજ ઈરાનના રામસરમાં કન્વેન્શન થયા હતા, બરાબર છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ સવાલ કે દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ઉદ્ઘાટન સત્રમાં વિશેષ અતિથિ તરીકે કયા દેશના પીએમને આમંત્રણ આપવામાં આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં મહારાષ્ટ્ર રાજ્યના પ્રથમ મહિલા પોલીસ મહાનિર્દેશક કોણ બન્યા છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે એને કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર.
સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar ટુ, આ બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે જો બાકી હોય તો, અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરવાનો, અને તમારા મિત્રો જોડે WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જ્યાં પણ શેર કરી શકતા હોય વિડીયો શેર કરજો. વોટ્સઅપના સ્ટેટસમાં મૂકી શકતા હોય તો સૌથી બેસ્ટ. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.